નમસ્કાર મિત્રો, હું છું આપનો કલ્પેશ Kalpesh Bhabhor. મિત્રો, આજનો આ વિડીયો સ્પેશિયલ મારા એટલે કે આપણી યુટ્યુબ ચેનલ Apna RAJ ના જે સબ્સ્ક્રાઈબરો છે એમના માટે છે. જે લોકોએ આપણી ચેનલ Apna RAJને સબસ્ક્રાઈબ કરેલી છે એ લોકોને હું મારા દિલથી આભાર વ્યક્ત કરું છું. એમનો અહેસાસ હું અનુભવું છું. અને જે મિત્રોએ આપણી ચેનલ જે યુટ્યુબ પર બનાવેલી છે Apna RAJ, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા સાથે જોડાઈ જશો એવી હું તમામ મિત્રોને ભલામણ કરું છું. કારણ કે આ યુટ્યુબ ચેનલ Apna RAJ ઉપર હું જે આપણી રાજનૈતિક, સામાજિક અને અન્ય જે કોઈ ઘટનાઓ થઈ રહી છે, જે કોઈ કામો થઈ રહ્યા છે, એ તમામ કામો કોઈનો ડર રાખ્યા વગર, કોઈની શરમ રાખ્યા વગર હું તમારી સમક્ષ ખુલ્લા પાડવા માટે કટિબદ્ધ છું. પણ તમારે પણ મારી ચેનલ Apna RAJ YouTube ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરીને મારા સાથે જોડાઓ. સબસ્ક્રાઈબ કરીને મને સાથ સહકાર આપો. તમારા જે કંઈ મુદ્દાઓ હોય એ મને કમેન્ટ બોક્સમાં જણાવો અને તમે જે કમેન્ટ બોક્સમાં મને જણાવશો એ મુદ્દે હું ચોક્કસ ખુલાસો આપીશ અને તમે જે તે મુદ્દો બતાવશો એ મુદ્દા ઉપર હું વિડીયો પણ બનાવીશ. કારણ કે આપણી યુટ્યુબ ચેનલ Apna RAJ એના માટે જ બનાવેલી છે. બીજા કોઈ આમાં કામ કરવાના નથી. આમાં કોઈ નાચણિયા બધા બોલાવીને આપણે એમાં રીલ બનાવવાની નથી. બસ આપણે આપણી સમક્ષ આપણા ગામમાં, આપણા દેશમાં, આપણા રાજ્યમાં શું ચાલી રહ્યું છે એ બાબતે તમામ માહિતી હું આપના સમક્ષ રજૂ કરીશ અને તમારા સમક્ષ પણ કંઈ બી માહિતી હોય મને કમેન્ટ કરજો. એ બાબતે પણ હું વધારાની માહિતી એકઠી કરીને તમારા સમક્ષ રજૂ કરીશ. માટે હું તમને ભલામણ કરું છું કે આ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાઈ જાઓ અને જે કંઈ બી કાર્યો કરીશું એમાં આપ સહુ સાથ સહકાર આપજો એવી મારી ઈચ્છા છે, એવી હું ધારણા રાખું છું ને આવી ઈચ્છા સાથે મેં આ વીડિયો બનાવ્યો છે. હવે વધારે માહિતી નેક્સ્ટ વિડીયોમાં જેમ જેમ તમે મુદ્દા આપશો એ પ્રમાણે હું વીડિયો બનાવીશ. હવે આટલું કહીને હું આ વિડીયોનો અહીં અંત કરું છું. જય હિન્દ, જય ભારત, જોહાર.